સરકારી જમાઈ બનવા માટે ગુજરાતમાં અને દેશમાં બહુ તાલ આવેલી છે. દરેક લોકોને સરકારી નોકરિયાત બનવું છે. પરંતુ હું તમને એક એન્જિનિયરિંગ કોલેજના પ્રોફેસર બતાવ્યું, મહિલા છે પ્રોફેસર. એમણે આ નોકરી છોડી દીધી અને એક ગામડાની અંદર કંઈક નવું કર્યું. જો તમે મહિલા છો, પુત્રવધુ છો, પત્ની છો કે દીકરી છો અને કંઈક જીવનમાં કરવા માંગો છો, તો અમારો વીડિયો ખાસ જોજો. એક વખત થોડો ઘણો પણ ટાઈમ લઈ અને આ વીડિયો જો, તમારી જિંદગી બદલી જશે. એક આ મહિલા પ્રોફેસરે કેમ નોકરી છોડી દીધી, એવું તો શું કર્યું કે આજે ગુજરાતમાં આ મહિલા પ્રોફેસરને લોકો સાંભળે છે અને એમના આ નવું જે સાહસ છે એને જોઈ છે. આ મહિલાને હું બતાવીશ અને એમની જે કાર્યસિદ્ધિ છે એને બતાવીશ. હું જોગલ નાથા અને સાગર જોશી, અમે બંને મિત્રો આ ગાંધીનગરના ગામડામાં આવ્યા છે. આજે અમે આ મહિલાને બતાવશું. આ મહિલા પ્રોફેસરે લાખો રૂપિયાનો પગાર છોડી અને કંઈક નવું કર્યું છે. શું કર્યું છે, કઈ રીતે સફળ થયા છે, આ એમની સાહસની સિદ્ધિ આખી તમને બતાવું. આવો મારી સાથે, મારી સાથે.
કોઈક આવ્યું છે મોડર્ન કપલ, કંઈક કરી રહ્યા છે પણ સફળ નહીં થાય એ બધું. પણ અમારો એક ધ્યેય હતો કે સફળ ના થઈએ અને જો નિષ્ફળ થઈએ તો એ નિષ્ફળતામાંથી પણ ઘણું બધું શીખવા મળશે. ઓ આ તો તબેલાવાળા, ઓ તમે તબેલો કર્યો છે, એટલે ત્યારે અમે પછી હળવેકથી કહીએ કે તબેલો નહીં, અમે ગૌશાળા કરી છે. અમે 4 ગાયોથી શરૂ કર્યું હતું 2017માં અને અત્યારે અમારી પાસે નાની મોટી 100 ઉપર ગાયો છે. પહેલાના જમાનામાં મેં કીધું એમ કે ગાયને ક્યારેય એક દૂધ દેતા પ્રાણી તરીકે ટ્રીટ નતા કરતા. એનો જે કેરટેકર હતો એ બેઝિકલી એ એના ફેમિલી મેમ્બર તરીકે જ ગણતા હતા. તો જ્યારે એ બીમાર હોય તો ગાય સેન્સ કરી શકતી હતી કે હા, મને જે રાખે છે એ આજે બીમાર છે, તો એ જશે એ ગૌચર એરિયાઝમાં એવી ઔષધિઓ ચરીને આવશે કે એના ગુણ એના દૂધમાં આવે, દૂધ પીને એનો માલિક સાજો થાય. ગાય માત્ર દૂધ અથવા ઘી માટે મહત્વની નથી, ગાય આખા ઇકોસિસ્ટમના સેન્ટરમાં છે. ગાયના ગોબર અને ગૌમૂત્રથી જ આપણી જે જમીન છે એની ફળદ્રુપતા રહેશે. દૂધ આપણું ગાંધીનગર અને અમદાવાદ વેસ્ટમાં જાય છે આખામાં.
અચ્છા,
હા, એટલે સાબરમતી, ચાંદખેડા એ બધા એરિયાઝમાં, ઈસ્ટમાં આ બાજુ પાલડી, સેટેલાઇટ, આનંદનગર, પ્રહલાદનગર, બોપલ, ત્યાં એ બધા એરિયાઝમાં જાય છે. અત્યારે આપણો રેટ છે 125 રૂપિયા લીટર. અમે જ્યારે ચાલુ કર્યું ત્યારે 80-85 રૂપિયા હતા, ત્યાર એથી ચાલુ કરેલું હતું, અત્યારે 125 રૂપિયા લીટર છે.
ઘી શું ભાવ વેચો છો?
ઘી વલોણાનું 3000 રૂપિયા લીટર. આપણી ગીરની ગાયો ક્યાંની છે? ઇન્ડિયાની જ ઓરિજિન, ગુજરાતની જ છે, રાઈટ?
હા હા,
પણ એનું મહત્વ ઓછું થઈ ગયું ને આજે ગુજરાત કરતા આપણી ગાયો વધારે બ્રાઝિલમાં છે.
બરાબર.
એ લોકોએ બ્રીડ ઇમ્પ્રુવમેન્ટ એ બધા ઉપર એટલું બધું કામ કર્યું કે આજે ત્યાંના બુલ્સ છે એ અહીંયા કરતા પણ સારા છે.
હમ
અને હવે લોકો જાગ્યા છે કે ના, હવે આપણે જો આપણી બ્રીડ્સને નહીં બચાવીએ તો ખરેખર આપણે આગળ બહુ ડાર્ક નેક્સ્ટ જનરેશનનો બહુ ડાર્ક સિનારીઓ આવશે.
હમ હું તમને એક મહિલા બતાવીશ. આ મહિલા ગૌશાળા ચલાવે છે, શિક્ષિત છે. ગુજરાતના ગામડાઓમાં મહિલાઓ ઘણી બધી અભણ એને ઓછું ભણેલી મહિલાઓ મેં બતાવી, પરંતુ આજે એક અમદાવાદ જેવા પોશ વિસ્તારમાં ગાંધીનગરના એક અંબાપુરમાં ગૌશાળા ચલાવે છે, પતિ સાથે, ભણેલ છે, શિક્ષિત છે, એન્જિનિયર છે, એમને મળે છે. ચાર્મીબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
મજામાં?
મજામાં, કેમ છો તમે? બસ,
બસ સારું. એ આમ તો તમે તો કઈ આમ ખેડૂત નથી ને?
અમે ખેડૂત નથી. હા
તો એવો કેમ વિચાર આવ્યો કે આપણે ગૌશાળા કરવી?
હા, એટલે અમે જનરેશનલ ખેડૂત નથી, પણ અમે ખેડૂત બાય ચોઈસ બન્યા.
હમ
એનું રીઝન એ છે કે અમે 10 વર્ષ મેં ને મારા હસબન્ડને અમે સારી જોબ્સ કરી, પણ એ જોબમાં અમને ક્યાંક ને ક્યાંક સંતોષ નહોતો થતો.
હમ
એ થતું હતું કે જે જીવનનો એક પર્પસ છે એ ક્યાંક ને ક્યાંક અધૂરો હોય એવું થતું.
હા હમ
તો અમે બંને નેચર લવર્સ છીએ, જમીન સાથે જોડાઈને રહેવું અમને બહુ ગમે છે.
હમ
અને કે આ રીતે સિટીમાં રહેતા હોઈએ તો આપણે બધી વસ્તુની પ્રાઇસ આપતા હોઈએ વધારે, પણ તો બી આપણને પ્યોર પ્રોડક્ટ્સ ના મળતી હોય, એવો ક્યાંક ને ક્યાંક અસંતોષ હંમેશા રહેતો હતો.
હમ હમ
તો એવું થયું કે આપણે શું કામ એવું કંઈ ના કરીએ કે જેનાથી અમને ગમે છે એ પર્પસ પણ પૂરો થાય અને આપણે અમને સારું મળે અને અમે લોકો સુધી પણ એ વસ્તુને પહોંચાડી શકીએ.
હમ
એટલે અમે પછી ગીર ગાયની ગૌશાળા સ્ટાર્ટ કરી 2017માં, અને મેં મારા હસબન્ડ શ્રીકાંતે આ ચાલુ કર્યું હતું અને મેં એમને જોઈન કર્યું 2021માં.
ચાર્મીબેન પેલા શું કરતા?
હા, હું પેલા નડિયાદ ડીડીઆઈટી ધરમસિંહ દેસાઈ યુનિવર્સિટીમાં as a chemical engineering professor ભણાવતી હતી. મેં ત્યાં 13 વર્ષ જોબ કરી.
હા,
અને
તમે તો નોકરી છોડી દીધી તો બીક ન લાગી? તો ગૌશાળા તો એમ કે હવે એવું ન લાગતું?
હા, એટલે મારી નોકરી પણ સરકારી નોકરી હતી અને મને ત્યાંથી પણ ઘણી બધી વાર કહેતા કે નોકરી ના મૂકવી જોઈએ, આજે લોકોને સરકારી નોકરી નથી મળતી પણ તમારી છે તો તમે એને મૂકો છો.
હમ
પણ હંમેશા મેં કીધું એમ કે અમને પોતાનું કંઈક કરવું હતું અને એક ઉદ્દેશ્ય હતો અમારો કે આપણે જમીન સાથે જોડાઈને કંઈક સારું કરીએ, એટલે એની માટે મેં જોબ મૂકી અને હવે હું પહેલા કરતા ઘણી બધી વધારે ખુશ છું અત્યારે.
હમ
કદાચ કમાણી ઓછી હશે પણ હા, જે કરી રહ્યા છીએ ને એમાં અમને બહુ જ મજા આવે છે.
હા, બીજું પણ એમ નહીં તો આના માટે ટ્રેન થયા, તમારો મૂળભૂત ધંધો નથી ગૌશાળા ચલાવી, શ્રીકાંતભાઈ કે ચાર્મીબેન નો કોઈ ધંધો નથી ને?
હા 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 હા
તો એના માટે ટ્રેન થયા, કોઈ માહિતી, કોઈ પાસે ગયા, શીખા, 5-25 દિવસ રોકાણા, શું કર્યું?
હા હા, એટલે એક કે બે જગ્યાએ અમે લોકોએ ટ્રેનિંગ્સ લીધેલી છે, પણ એવી કોઈ મોટી પ્રોફેશનલ ટ્રેનિંગ નથી કરી.
હમ હમ
અમે અમારી રીતે અમુક યુટ્યુબ વિડીયોઝ જોતા કે કોઈ ફાર્મ વિઝિટ્સ કરી હોય અથવા વાંચન કરતા એ રીતે.
હમ હમ
પણ આ ફિલ્ડ એવી છે કે ખરેખર તમે કંઈ સ્ટડી પણ કરેલું હશે ને એ તમે ઓન ગ્રાઉન્ડ જ્યારે ફોલો કરશો તો એ 100% કદાચ ફોલો નહીં જ થાય.
હમ
એટલે ઓવરઓલ જે અમારું લર્નિંગ છે એવું કહી શકાય કે અમે પોતે જ ભૂલો કરી, અમે એમાંથી જ શીખ્યા.
અચ્છા, પણ મેં આ તમારી ગૌશાળા જોઈ તો એમાં મોટા ભાગની ગીર ગાય છે.
હા હા
તમારે ગીર ગાય રાખવા પર શું પ્રાધાન્ય છે? તમે શું માનો?
હા, આપણી જે દેશી ગાયો છે બેઝિકલી ગુજરાતની ગીર અને કાંકરેજ, એનું મહત્વ બહુ ઓછું થતું જાય છે. એટલે પેલા આપણે જોતા જૂના જમાનામાં કે ઘરે ઘરે ગાય હોતી હતી અને ગાયને ક્યારે એક મિલ્કિંગ એનિમલ તરીકે જોવામાં નતું આવતું, એને એક ફેમિલી મેમ્બર તરીકે જ લોકો સમજતા હતા. પણ જેમ જેમ આપણી પોપ્યુલેશન વધવા માંડી, આજે દેશી ગાયો છે દૂધ ઓછું આપે, એટલે એનું મહત્વ ઓછું થવા માંડ્યું. કેમ? કેમ કે ફાર્મર પ્રોફિટેબલ નતા થતા. એટલે પછી જર્સી ગાયો આવી, ફોરેન બ્રીડ ઓફ કાઉઝ આવી, એ બધું આવ્યું, જે દૂધ આ આપણી દેશી ગાયો કરતા 3 થી 5 ગણું આપે છે એમ. પણ એ બધા પાછળ આપણી દેશી ગાયોનું મહત્વ ઓછું થઈ ગયું. પણ હવે એનો જ જમાનો પાછો આવવાનો છે, કેમ કે ભલે ક્વોન્ટિટી ઓછી આપે પણ એની ક્વોલિટી બહુ જ સારી હોય છે. એટલે એને પ્રિઝર્વ કરવા માટે, અને ગાય જે છે એ બેઝિકલી કોઈ પણ ઇકોસિસ્ટમના સેન્ટરમાં છે. આજે આપણી જમીન પર ગાયના ગોબર ગૌમૂત્રથી જ બચશે, એટલે ગાયનું દૂધ જે છે એ તો એક બાય પ્રોડક્ટ છે, પણ એ આખી ઇકોસિસ્ટમને બચાવે છે. અને એટલે અમે ગીર ગાય ની ગૌશાળા કરવાનું વિચાર્યું.
અત્યારે આ તમારી ગૌશાળામાં કેટલી ગાયો છે? શરૂઆત કેટલીથી કરી?
હા, અમે 4 ગાયોથી શરૂ કર્યું હતું 2017માં અને અત્યારે અમારી પાસે નાની મોટી 100 ઉપર ગાયો છે. અને હવે અમે આ પ્રોગ્રેસિવ ફાર્મર્સ હોય, જે લોકોને કંઈક આ ફિલ્ડમાં કરવું છે પણ એ લોકોને ખ્યાલ નથી કે ક્યાંથી શરૂ કરવું, કઈ રીતે કરવું, તો અમે એ લોકોનું હેન્ડ હોલ્ડિંગ કરીએ છીએ, ગાય સિલેક્શનથી લઈને બધું જ. અને એ લોકો સાથે અમે હવે ટાઈઅપ કરીએ છીએ. એટલે આ રીતે 3 કે 4 ખેડૂતો સાથે અમે જોડાયેલા છીએ હવે. એટલે અમારી જેમ જ, અમારી ગૌશાળાની જેમ જ એ લોકોની ગાયો પણ બધી લેબ ટેસ્ટેડ હોય, બીમારી ફ્રી હોય, શું ખવડાવવાનું, સિઝન પ્રમાણે feed fodder, breeding, breed improvement, આ બધા પર ફોકસ કરીએ છીએ અમે એ રીતે. એવી રીતે બીજા 3 થી 4 ખેડૂતો અમારી સાથે જોડાયેલા છે.
એટલે તમારી કોઈ ફ્રેન્ચાઇઝી છે એવું?
હા, ના, ફ્રેન્ચાઇઝી નથી, પણ એ ફ્રેન્ચાઇઝી એક્ઝેક્ટલી ના કહી શકાય, પણ એ રીતે અમે હવે એક્સપાન્ડ કરવાનું વિચારી રહ્યા છીએ. હા.
આમ દૂધ તમારું ક્યાં જાય? ચારુબેનનું દૂધ ક્યાં?
દૂધ આપણું ગાંધીનગર અને અમદાવાદ વેસ્ટમાં જાય છે આખામાં. હા, એટલે સાબરમતી, ચાંદખેડા એ બધા એરિયાઝમાં, ઈસ્ટમાં આ બાજુ પાલડી, સેટેલાઇટ, આનંદનગર, પ્રહલાદનગર, બોપલ, ત્યાં એ બધા એરિયાઝમાં જાય છે.
આ પર લીટરનો તમને શું ભાવ મળે?
અત્યારે આપણો રેટ છે 125 રૂપિયા લીટર. અમે જ્યારે ચાલુ કર્યું ત્યારે 80-85 રૂપિયા હતા, ત્યાર એથી ચાલુ કરેલું હતું, અત્યારે 125 રૂપિયા લીટર છે.
ઘી શું ભાવ વેચો?
ઘી વલોણાનું 3000 રૂપિયા લીટર.
તો વલોણામાં શું ડિફરન્સ હોય દેશી વલોણાથી?
હા, એટલે હવે યુઝ્યુઅલી ઘરે બધા શું કરે છે, મલાઈમાંથી ઘી કરે છે, પણ એકચ્યુઅલી એ ઘી ઘી જ નથી. વલોણું એટલે આખા દૂધનું દહીં, દહીંમાંથી વલોણું કરીને માખણમાંથી જે ઘી કરે એ ઘી જે આયુર્વેદનું ઘી કહીએ એ વલોણાનું ઘી છે, અને એમાં 30 થી 33 લીટર દૂધ જાય ખાલી 1 લીટર ઘી કરવા માટે, એટલે એની કોસ્ટ વધારે, પણ એના હેલ્થ બેનિફિટ્સ પણ એટલા જ બધા હોય છે.
હમ હમ. તો તમારું તો કેટલા લીટર દૂધ ભેગું થાય જયારે 1 લીટર ઘી બને છે?
30 થી 33 લીટર દૂધ જાય, એટલે સિઝન પ્રમાણે થોડો ફેરફાર રહે.
હમ
જેમ કે શિયાળામાં ફેટ નેચરલી સારું હોય તો 28 થી 30 લીટરમાં પણ થઈ જાય.
હમ
ઉનાળામાં ફેટ ઓછું હોય, માખણ ભેગું કરવું થોડું મુશ્કેલ થાય, તો ત્યારે ક્યારેક 33 થી 35 લીટર સુધી પણ દૂધ જાય 1 લીટર ઘી કરવા માટે.
હમ. અચ્છા,
હા, એટલે એની કોસ્ટ વધારે છે, પણ આ વલોણાના ઘીના બહુ હેલ્થ બેનિફિટ્સ છે.
એના શું ફાયદા થાય? પેલા માન લો કે અમે તો તર વાળી, મારી ઘરવાળી તર ભેગી કરી દે 5 દિવસ, પછી એ ધમકાવી નાખે.
વલોણાના, હા, વલોણાનું ઘી છે ને બેઝિકલી એક આમાં દહીંમાંથી બનેલું છે. એમાં ટ્રેડિશનલ વલોણું ફેરવીને માખણ કરવામાં આવે છે.
હમ હમ.
એટલે આયુર્વેદ પ્રમાણે રિસર્ચ એવું કહે છે કે આ જે ઘી છે ને એમાં ગુડ કોલેસ્ટ્રોલ બહુ સારી માત્રામાં હોય છે, HDL.
અચ્છા.
આ ઘી પાચન, ઇમ્યુનિટી એ બધામાં પણ બહુ જ મદદ કરે છે.
હા હા, મને. હમ.
તમે એ પણ જોયું હશે કે ઘણા બધા નાભીમાં ઘી નાખે છે, નાકમાં નાખતા હોય છે, ડાયાબિટીક પેશન્ટ્સ હોય પગના તળિયા ઘસતા હોય.
હા, તળિયે ઘસે.
હા, તો આ બધા બેનિફિટ્સ માટે વલોણાનું ઘી વાપરવું જોઈએ. મલાઈવાળું ઘી પણ વાંધો નથી, તમે ખાઓ. દેશી ગાયનું હોય તો જર્સી ગાય કરતાં તો ડેફિનેટલી એ સારું જ છે, વાંધો નથી.
સારું. હા
પણ મલાઈવાળું ઘી, મલાઈ શું છે બેઝિકલી? એ ફેટ છે, રાઈટ? દૂધ ઉપર જે ફેટ હોય છે માત્ર એમાંથી થાય છે.
હા, કાઢી લીધેલ.
એટલે તમારે પરસેવો ન પડતો હોય દિવસમાં પ્રોપર, કે કોઈ ફિઝિકલ એક્ટિવિટી કે ના હોય, તો તમારે એનું કન્ઝમ્પશન ઓછી માત્રામાં કરવું જોઈએ, કેમ કે એ ફેટ તમારા કોલેસ્ટ્રોલને કન્ટ્રીબ્યુટ કરશે, જ્યારે પેલું ઘી એ કન્ટ્રીબ્યુટ નહીં કરે.
હમ. ન. અચ્છા. હા.
એ દહીંમાંથી બનેલું છે, એમાં પ્રોબાયોટિક્સ પણ બહુ સારી માત્રામાં હોય.
અચ્છા.
હા
પણ તમે તમારા આ ઘીની ડિમાન્ડ લોકો પસંદ પડી જાય?
હા, હવે કેવું છે, કોવિડ પછી લોકોમાં ઘણી બધી જાગૃતતા પણ આવી છે.
હમ
તમને એક ઉદાહરણ આપું કે અમે સૃષ્ટિ ખેડૂત હાટ છે, થાય છે અમદાવાદમાં, ત્યાં અમે જતા હોઈએ છીએ.
હમ હમ હમ
એટલે લગભગ અમને 3.5-4 વર્ષ થયા.
હમ.
હા, એટલે જ્યારે પણ અમે વલોણાનું ઘી કોઈ પણ ને પેલા જે લોકોએ 500-600 નું ઘી ખાધેલું હોય એ લોકોને એવું થાય કે તમારું દિમાગ હટી ગયું છે કે તમે 3000 નું ઘી આપો છો.
વાહ.
એટલે લોકોને એવું લાગે કે ઓકે, કોઈક આવ્યા છે ભણેલા ગણેલા, કંઈક નવું કરે છે, મોંઘું મોંઘું વેચે છે એમ.
હા હા.
પણ અમે હંમેશા લોકોને એજ્યુકેટ કરવામાં જ ધ્યાન આપ્યું છે. અમે ક્યારે અમારી પ્રોડક્ટ વેચવા ઉપર કામ જ નથી કર્યું. વલોણાનું ઘી તો કેમ મોંઘું છે, એની બનવાની આખી પદ્ધતિ, અને પછી લોકોને અમે કન્વિન્સ કરતા કે તમે નાનો પોર્શન ટ્રાય કરો, કેમ કે એક સાથે કોઈને પણ 3000નું ઘી લેવું એ કદાચ ગળે ન ઉતરે એક સાથે.
હમ. ઉતરે. હા.
પછી એ લોકો નાના પોર્શન્સ વાપરતા, પછી એ લોકોને એના બેનિફિટ્સ દેખાય અને પછી ધ્યાન આવે કે ઓકે, પોતે પણ થોડું રિસર્ચ કરશે, વાંચન કરશે, ક્યાંકથી સાંભળશે તો એમ થાય કે ના, આ વસ્તુ બરાબર છે. એટલે મલાઈવાળું ઘી ઘી જ નથી એકચ્યુઅલી, સાચું ઘી છે એ વલોણાનું જ ઘી છે.
હમ. અચ્છા, પણ તમને શું લાગે કે આ તમારા જેવા બહેનો ગામડામાં આવું કરી શકે?
કરી શકે, ડેફિનેટલી કરી શકે. એનું રીઝન એ છે કે ગામડાઓમાં તો લોકોને ફાયદો છે કે એ લોકો પહેલેથી જમીન સાથે જોડાયેલા હોય છે, એ લોકોને પોતાની જમીન હોય છે, એ લોકો ગાય છે કે ભેંસ છે કે બધા સાથે પહેલેથી કનેક્ટેડ હોય છે, એટલે એ લોકો તો બહુ સારી રીતે હેન્ડલ કરી શકે.
હમ હમ હમ
માત્ર એક જ વસ્તુ છે કે આપણે થોડુંક એને સાયન્ટિફિકલી અને ટેકનોલોજી અપ્લાય કરીને કરીએ ને તો બહુ સારી રીતે એક મોડલ પણ ક્રિએટ કરી શકે અને એમાંથી પ્રોફિટ પણ કરી શકાય.
હમ
એમ કે હું એક સિમ્પલ એક્ઝામ્પલ આપું કે અમે તો સિટીમાં છીએ અને અમારે ગાયો દોવા માટે કે બીજી નાની મોટી માણસો રાખવા પડે, જ્યારે એ બધો કોસ્ટ એ લોકો તો એ લોકોને લાગવાનો જ નથી.
માણસો રાખ.
એ લોકો તો એ બધી વસ્તુ પોતે જ કરી શકશે, તો એમાંથી ખરેખર એ લોકો એક પ્રોફિટેબલ મોડલ કરી શકે જો એને પ્લાન્ડ વેમાં કરીએ તો.
પણ આમ ચારુબેન, હું શું કહું કે આમ ફિયાસ્કો નહીં થાય, માની લો કે નિષ્ફળ તો નહીં થાય ને?
હા.
આમાં ગુમાવવાના કેટલા ટકા ગૌશાળામાં, આમ નુકસાનની કેટલી ટકા ચાન્સીસ?
હા, ગૌશાળામાં કેવું છે ભાઈ કે તમે જે રીતની મહેનત કરશો ને કદાચ એની સામે તમને એનું વળતર ઓછું અથવા થોડું ધીમું મળશે, પણ તમે નીતિથી અને મેં કીધું એમ કે ટેકનોલોજી અને સાયન્સ અપ્લાય કરીને કરશો ને તો ડેફિનેટલી પ્રોફિટેબલ થવાશે.
હમ હમ
કેમ કે હવે આનો જ જમાનો છે કે આગળ હવે આ કહીએ ને કે લોકો આપણે બધા શું કરીએ છીએ, વેસ્ટર્ન કલ્ચર બહુ ઇઝીલી અપ્લાય કરી લઈએ છીએ, ફોરેનમાં જે કે એ બધા આપણે તરત જ ઇઝીલી માની લઈએ.
અચ્છા.
અત્યારે આપણે વાત કરીએ તો આપણી ગીરની ગાયો ક્યાંની છે? ઇન્ડિયાની જ ઓરિજિન, ગુજરાતની જ છે, રાઈટ?
હા હા
પણ એનું મહત્વ ઓછું થઈ ગયું ને આજે ગુજરાત કરતા આપણી ગાયો વધારે બ્રાઝિલમાં છે.
બરાબર.
એ લોકોએ બ્રીડ ઇમ્પ્રુવમેન્ટ એ બધા ઉપર એટલું બધું કામ કર્યું કે આજે ત્યાંના બુલ્સ છે એ અહીંયા કરતા પણ સારા છે.
હમ
અને હવે લોકો જાગ્યા છે કે ના, હવે આપણે જો આપણી બ્રીડ્સને નહીં બચાવીએ તો ખરેખર આપણે આગળ બહુ ડાર્ક, નેક્સ્ટ જનરેશનનો બહુ ડાર્ક સિનારીઓ આવશે.
હમ હમ
એટલે બધા લોકોમાં જાગૃતતા આવી છે અને લોકો હંમેશા સસ્તું માંગતા ને પેલા, હવે એવું નથી. એટલે જો ખેડૂત પણ આ વસ્તુમાં જંપલાવશે તો સામે એમને કસ્ટમરનો સપોર્ટ પણ મળશે ડેફિનેટલી.
હમ ટૂંકમાં નિષ્ફળતાનો એટલો બધો નથી.
ના ના ના, નિષ્ફળતા નથી, ખાલી થોડી ધીરજ રાખવાની વાત છે આમાં.
હમ
કે નોર્મલી એવું કહેવાય કે કોઈ પણ ધંધો તમે ચાલુ કરો તો તમારે 1000 દિવસ દેવા પડે એમાં, આમાં કદાચ 2000 દિવસ દેવા પડતા હશે તમારે, પણ તમે ચોક્કસથી સફળ થશો.
હમ હમ પણ આમ તમે જનરલી વાણી હોય ને, વાણિયા લોકો, એના બ્લડમાં બિઝનેસમાં ડીએનએ છે એવું કહેવાય છે ગુજરાતમાં.
હા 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 હા.
કદાચ તમને એવું લાગે કે આમાં વધુ ઓલું લાગે છે કામ?
બિઝનેસ ડેફિનેટલી એ બિઝનેસ સેન્સ તો હોવી જ જોઈએ. અને આ ગાયનું કેવું છે કે માત્ર જો તમે એના દૂધ ઉપર ફોકસ કરશો ને તો તમને એના વળતર નહીં મળે.
અચ્છા, હા,
હા, તમે ઘી કરો ભલે, પણ ગોબર ગૌમૂત્રનું પણ એટલું બધું વેલ્યુ એડિશન કરીને એમાંથી પણ એટલી જ બધી પ્રોડક્ટ્સ બનાવી શકાય છે. ઓર્ગેનિક ખાતર છે, ઘણી બધી પંચગવ્ય પ્રોડક્ટ્સ છે.
તમારામાં તમારે ગાય ગૌમૂત્ર ને બધું જતું રહે?
અમે ગૌમૂત્ર અત્યારે 100% ભેગું નથી કરતા.
હમ
ઘણા લોકો ખેતીમાં અને એ રીતે યુઝ કરતા હોય, એટલે ઓન ઓર્ડર જ એ લોકો માટે અમે જીવામૃત છે, બાયોપેસ્ટિસાઇડ છે, એ બધું બનાવીએ છીએ.
હમ હમ.
બાકી ગોબરમાં અમારું 100% વપરાઈ જાય છે. ગોબરમાંથી અમે વર્મી કમ્પોસ્ટ ખાતર કરીએ છીએ અને ધૂપ, અગરબત્તી એ રીતની અમુક વેલ્યુ એડેડ પ્રોડક્ટ્સ કરીએ છીએ.
અચ્છા, આમ તમે ગામડાની મહિલાઓને શું કહેશો?
હા.
ચારુબેન શું કહેશે કે ભાઈ કઈ રીતે આખે આખું આમ કે ભાઈ તમે તમારી રીતે ગામડે તમારે કરવું હોય તો શું કહેશો?
હા, હું એક જ સલાહ આપીશ કે જે લોકો પાસે જમીન છે આજે, એ લોકોએ 100% આ વસ્તુ કરવી જોઈએ. એનું કારણ એ છે કે આપણે પહેલા વાત થઈ એમ કે ગાય માત્ર દૂધ અથવા ઘી માટે મહત્વની નથી. ગાય આખા ઇકોસિસ્ટમના સેન્ટરમાં છે. ગાયના ગોબર અને ગૌમૂત્રથી જ આપણી જે જમીન છે એની ફળદ્રુપતા રહેશે. આજે આપણે મેજોરિટી સ્ટેટ્સમાં જોઈએ તો જે સોઇલનો ઓર્ગેનિક મેટર હોવો જોઈએ એ 1% કરતાં પણ ઓછો થઈ ગયો છે, જ્યારે આઈડિયલી એ 3થી 5% હોવો જોઈએ.
ઘટી ગયો છે.
અને એ બચશે અને એને ફરી કઈ રીતે લઈ આવી શકશું તો એ દેશી ગાયથી જ થવાનું છે. હવે આપણે આવતા 10થી 15 વર્ષમાં પાક લયા જ કરશું તો આપણી આ જે માટી છે એ રેતી બની જશે, જો આપણે દેશી ગાયોને નહીં બચાવીએ તો. એટલે આપણી જે નેક્સ્ટ જનરેશન છે એનું ફ્યુચર બહુ ડાર્ક છે. અને અત્યારે સિનારીઓ એવો છે કે લોકો ગામડા છોડીને શહેર આવવા માંગે છે અને શહેરના લોકોને ગામડાની લાઈફ જીવવી છે.
ગમે થાકી ગયા.
કેમ? કેમ કે શહેરના લોકો થાકી ગયા છે આ બધી હસલથી. એટલે જે લોકો પાસે ઓલરેડી ધન છે, ધન પશુના ફોર્મમાં અને જમીનના ફોર્મમાં, એને બચાવી રાખવું જોઈએ અને નાનું તો નાનું પણ પોતાનું કંઈક કરવું જોઈએ. હા
હા, બીજું છેલ્લું કે આ તો તમારો તો આખો માહોલ બદલાઈ ગયો.
હા
જે લોકો ગામડા વાળા જીવવા હતા એમાં તમે આવી ગયા તો લોકો તમને જોવાનો અભિગમ બદલી ગયો.
હા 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 હા
તમે તો બે નોકરિયાત હતા, લાખો રૂપિયા કમાતા હતા. માની લો કે પ્રસંગમાં જાઓ, હગાવાલામાં જાઓ, મેળા મંડપમાં જાઓ, કઈ જગ્યાએ જાઓ તો કઈક લે તમે ચાલુ બેન પેલું ગાયું વાળું ચાલુ કર્યું એવું કામ કે?
હા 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 હા. એટલે ઘણા બધા ન ખબર, ઓ આ તો તબેલા વાળા, ઓ તમે તબેલો કર્યો છે.
હમ.
એટલે ત્યારે અમે પછી હળવેકથી કહીએ કે તબેલો નહીં, અમે ગૌશાળા કરી છે. એટલે એ રીતના લોકોના કોમન અમુક વર્ડ્સ હોય કે જે એમનાથી નીકળી જતા હોય. અને થોડુંક એવું થાય કે હવે અમે પહેલેથી સિટીમાં રહ્યા છીએ એટલે અમારું પહેરવેશ થોડું એવું રહેવાનું જ કે અમે ખેડૂત જેવા એકદમ કપડાં નહીં પહેરી શકીએ.
<laughs>
એટલે લોકોને ઇનિશિયલી એવું થતું કે ઓકે, કોઈક આવ્યું છે, મોડર્ન કપલ કંઈક કરી રહ્યા છે પણ સફળ નહીં થાય એ બધું.
હમ.
પણ અમારો એક ધ્યેય હતો કે સફળ ના થઈએ અને જો નિષ્ફળ થઈએ તો એ નિષ્ફળતામાંથી પણ ઘણું બધું શીખવા મળશે.
હમ.
અને એવું નથી કે બધી વસ્તુમાં સફળતા હોય તો જ તમને લોકો એટલે હા, બધાનો એવું વિચાર શક્તિ હોય છે કે સફળ થાય તો એને ફોલો કરે એમ, પણ અમે ક્યારે એ ધ્યેયથી આગળ જ નથી વધ્યા કે નિષ્ફળ થઈએ તો એમાં પણ જે શીખવાનું છે ને એ અમારી સફળતા છે.
હમ અચ્છા.
અને લોકોને ઘણી બધી વાર એવું પણ થતું કે તમે ખેડૂત નથી એટલે તમે આ વસ્તુ નહીં કરી શકો, પણ અમને હંમેશા અંદરથી હતું કે ના, ગાય માતા એક સારા ધ્યેયથી કરીએ છીએ ને એટલે ગાય માતા રસ્તો બતાડશે જ એમ.
હમ અચ્છા.
અને ઘરમાં બધાનો સપોર્ટ હતો, પેરેન્ટ્સનો ને બધાનો સપોર્ટ હતો, પરિવારનો. અને ધીમે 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 આગળ વધતા ગયા. અમને બહુ સ્ટ્રગલ રહી, 6, 6.5 વર્ષ બહુ જ સ્ટ્રગલ રહી, પણ ક્યાંક ને ક્યાંક હતું કે ના, સારા ધ્યેયથી કરીએ છીએ ને એટલે અમે ચોક્કસ સફળ થશું એમ કે.
અચ્છા, તમને હેલ્થમાં કોઈ બેનિફિટ રહ્યો?
હા, હેલ્થમાં હું મારા કરતા કહું ને તો મારા કન્ઝ્યુમર્સના હું તમને અઢળક બેનિફિટ્સ આપી શકું કે અમારા ઘણા બધા ડાયાબિટીક પેશન્ટ્સ હોય છે જે બહુ હાઈ ડોઝ ઇન્સ્યુલિન લેતા હોય, એ આપણી પ્રોડક્ટ્સ કન્ઝ્યુમ કરવાથી એમને ઇન્સ્યુલિનના ડોઝ ઓછા થઈ ગયા હોય.
હમ
ઘણા બધા કેન્સરના પેશન્ટ્સ છે, એ લોકોની ઇમ્યુનિટી ફરીથી રિવાઈવ થઈ હોય આપણું ઘી ખાઈને. ઘણાની ચામડી બળી ગઈ હોય કેમોથેરાપીથી એ બધાથી, તો એ ઘીથી જ એ લોકોની સરસ કુમળી ચામડી પાછી આવી જાય. પછી બાળકો, ઘણી બધી પ્રેગ્નન્ટ મધર્સ પણ આ દૂધ લેતી હોય છે અને એ બાળક આવી જાય પછી પણ એ કન્ટિન્યુ કરતા હોય છે. અને ઘણા બધા કસ્ટમર્સ એવા છે કે એમના બાળક 4-5 વર્ષના થયા હોય તો એમની પોતાની ઇન્ટેલેક્ચ્યુઅલ આખી એબિલિટી અને બીજા આપણે કોઈ સામાન્યની કમ્પેર કરીએ તો તમને ખરેખર ડિફરન્સ દેખાય.
બીજાને
અને મારે એ પણ કહેવું છે કે આ જે દેશી ગાય છે એનું દૂધ best milk after mother's milk કહેવાય છે, કે માના દૂધ પછી સૌથી સારું દૂધ તો આનું કહેવાય.
પછીનું.
એ એમને એમ નથી કહેવાયું, એ સાયન્સ છે એની પાછળ, એની પાછળનું રિસર્ચ છે. અને તમે પોતે પણ એ વસ્તુ 6-12 મહિના કન્ઝ્યુમ કરશો ને તો તમને પોતાને પણ એ બેનિફિટ્સ દેખાશે. હવે આ જે ગાય છે ને એ બહુ ઇમોશનલ છે, એના ઇમોશન્સ એના મધરના હોય ને, એક માના હોય એના બાળક પ્રત્યે એવા છે. એ બહુ ઇન્ટેલિજન્ટ પણ છે.
હમ
એમ કે હવે આપણે ભેંસને ડોબું કહીએ, રાઈટ?
હા.
તો ભેંસ એમ કે 20 ભેંસ હોય એમાં એનું પોતાનું જે વાછડું છે એને નહીં ઓળખી શકે એની માને.
હમ
જ્યારે આપણી ગાયો એ વાછડું છૂટશે ને સપોઝ બી, એ તો એક્ઝેક્ટલી એની મા પાસે જ જશે. એમ કે આપણે 12-12 કલાકે દોતા હોઈએ તો જ્યારે બપોરે એનો દોવાનો ટાઈમ થાય તો ગાય બધી ઓપન વાડામાં હોય. હવે વાડો ખોલતા આપણને 5 મિનિટ પણ મોડું થાય ને તો બધી ગાયો આવીને ત્યાં અવાજ કરવા માંડે કે ટાઈમ થઈ ગયો છે અને અમને અંદર જવા દો.
બાપરે.
એટલે આ બધી જે નાની નાની વસ્તુ છે ને કે જો લોકો ભૂલતા ગયા છે, એ એટલે ખોટી નથી. બીજું એવી પણ સ્ટોરીઝ છે કે પહેલાના જમાનામાં મેં કીધું એમ કે ગાયને ક્યારેય એક દૂધ દેતા પ્રાણી તરીકે ટ્રીટ નતા કરતા.
હમ
એનો જે કેરટેકર હતો એ બેઝિકલી એ એના ફેમિલી મેમ્બર તરીકે જ ગણતા હતા. તો જ્યારે એ બીમાર હોય તો ગાય સેન્સ કરી શકતી હતી કે હા, મને જે રાખે છે એ આજે બીમાર છે, તો એ જશે એ ગૌચર એરિયાઝમાં એવી ઔષધિઓ ચરીને આવશે કે એના ગુણ એના દૂધમાં આવે, દૂધ પીને એનો માલિક સાજો થાય એમ. એટલે આ બધી નાની નાની વસ્તુઓ એવી છે કે જે આપણે બધા મોડર્નાઇઝેશન સાથે ભૂલતા ગયા છીએ, પણ હા, દેશી ગાય જ ફ્યુચર છે.
ઓકે, તો આ ચાર્મીબેન છે, એમણે એક શિક્ષિત અને પ્રોફેસર હતા, પણ આ ગૌશાળા ચલાવે છે.
હા. હા.
ગાંધીનગર નજીક એક અંબાપુર કરીને એમનું ગામ છે, ને એમના હસબન્ડનું પણ અમે ઇન્ટરવ્યુ લીધેલું છે. મને એવું છે કે ગામડામાં રહે છે, પોતાને કઈ નાનું મોટું છે, જમીન છે, જે કઈ છે, અને જો કઈ કરવા માંગતા હોય તો ગૌશાળા બહુ બેસ્ટ અને ઉત્તમ છે. બસ આટલું. જ્યાં જ્યાં ગુજરાતમાં સફળ ખેડૂતો હોય, કંઈક અલગ કામ કરતા હોય, એવા લોકોને, એવી હસ્તીઓને અમે તમારા સુધી મળાવતા છે. અમારું આ ઇન્ટરવ્યુ તમને કેવું લાગ્યું, તમે શું કરવા માંગો છો, તમારું શું કહેવાનું છે, કોમેન્ટ કોઈ હોય તો નીચે બતાવજો. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.